શું આ નહેર પાણી વિશે આજે?
હવે તો આ પોણી ના હાલે તો અમારું પેલું તો પશુધન ફેલ થઈ જાય.
હા,
પોર આવતે દિવાળી 50 રૂપિયા ને 100 રૂપિયાનો પૂળો ના મળે તો અમે ડેરીમાં દૂધે જ ભરાવીએ, ઢોરે મરી જવાના છે. અને સરકાર એમ કહે છે કે હું અનાજ પેદા કરું, ખેડૂતોને ડબલ આવક કરું, તો ભાઈ અનાજ હશે તો જગતનો બાકી જગત ખેડૂત અનાજ ખાશે. કોઈ કોમ્પ્યુટરમાં અનાજ તો કોઈ ભાઈ પાકતું નથી, કોઈ રેલગાડીના પથરા કોઈ તમે ભરડીને ખાવાના નથી.
પકડ તો પકડો. સાચી વાત છે બા.
તમે પોણી હાલશો તો બાજરી મને આખા ભારત દેશમાં લોકો ખાવાના.
કેટલા દિવસ પાણીની જરૂર? આમ કેટલા દિવસ પાણી જોઈએ તમારા વિસ્તારમાં?
એક મહિનો આ સરકાર સમજી જાય તો એક મહિનો પોણી હાલે તો અમારે પોણી જોવે છે, અને અમને પોણી નહીં હાલે તો હત્યા લોહા ગરમ હથોડા મારી જાય, સરકારને ભોગવવા વાળો હત્યા ઢુકડો પડ્યો.
અત્યાર દૂર છે, બરાબર, પણ આવતીકાલે પરમ દિવસે પાણી નહીં મળે તો?
તો અમારા બનાસકાંઠામાં કોઈ નેતા નહીં, ભાજપના નેતાને બનાસકાંઠા પોણી નહીં હાલે તો કોઈ નેતા નહીં બનાસકાંઠા જિલ્લામાં પ્રવેશ કરવા નહીં જઈએ અમે.
આજ સવાર પછી તમે અહીંયા બેઠા છો, અહીંયા કોઈ નેતાઓ બીજા આવ્યા ખરી તમારી?
તો અમારો નેતાની શું જરૂર છે ભાઈ?
ના ના, સવાર પછી કોઈ આવ્યા હતા તમને કઈ વાત?
અમારે કોઈ નેતાની જરૂર નથી, અમારે તો પોણીની જરૂર છે. નેતાને અમે શું જીવાલ સોંપી દઉં એટલે ભાઈ?
ના ના, પાણી આપશું એવું કહેવા માટે કોઈ નેતા અહીંયા આવેલા ખરી તમારા પાસે?
અમારે કોઈ નેતાની જરૂર નથી, અમારે પાણીની જરૂર છે. અમે શું કેમ તમે મને પૂછો નેતાની?
અરે હું તમને એ પૂછવા માંગુ છું, કોઈ રાજકારણીઓ સવાર પછી અહીંયા આવ્યા હતા ખરી?
અમારે કોઈ રાજકારણ નથી આયા, નથી આયા, અમારી કોઈ ભાલે લીધી નથી.
આમ નહીં આવ્યા હતા કે નહીં આવ્યા? હા, એમ પૂછું છું. ઓકે, તો કદાચ અત્યારે હવે કોઈ નહીં આવે તો તમે નાઇટમાં અહીંયા રોકાશો, શું કરશો?
હવે રોકાશે નથી તો અમારે કાલે ચોસીની રોણી લક્ષ્મીબાઈ હું આ બની છે, એ અમારી ઘરની બૈરા દાંતેડે લઈને એને વાડના આવડે, કાપતાય આવડે લ્યા ભાઈ.
કે ઘરે જતા રહેશો? એ વળી કોણ? એવું એમ ને?
હા, ચમ ના આવે?
તો કે તમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરી અને ધરણા કરશો ને ઉગ્ર આંદોલન કરશો, આંદોલન બી કરી શકો છો.
હા, ગાંધી ચિંધ્યા, અમારે કોઈ નુકસાન કરવું નથી, આંદોલન કરવાનું છે, કરી શકશે ને કરવાનું છે, અને ફોન લીધા વગર માંથી જવાનું નથી.
નથી.
આ સરકારને ખૂબ હજી એક મારું નામ પટેલ રીવાભાઈ ઉમેદભાઈ, ગોમ રોમભાઈ, તાલુકો ડીસા, 94282 24982 મોબાઈલ નંબર.
કયું ગામ તમારું? નામ અને ગામ? હા, બરાબર.
કોઈ વેચાતું લાવ્યું નથી પોણી આઈને.
તમે જોઈ રહ્યા છો, ખેડૂતો અત્યારે લડી લેવાના પૂરા મૂડમાં છે, કેમ કે એમના ઊભા પાક બળી જવાની આરે છે અને સરકારશ્રીના કહેવાના કારણે જ એમણે અત્યારે વાવેતર કરેલું છે અને પાછળથી પાણી બંધ કરેલું છે. એ માટે તમે ખેડૂતશ્રીની વેદના સાંભળી.
સરકાર તો ડબલ આવકની વાતો કરતી હતી, એટલે ભાઈ અમારે ડબલ નથી જોતી, સિંગલ રેન તો નભાડી નાખો ને.
સાચી વાત, સાચી વાત,
હે, સરકારને ન કે મોઢાથી બોલાય નહીં કે અમે તમને પોણી આવી છે અત્યારે 750 રૂપિયા.
સાચી વાત છે. કદાચ પાણી નહીં આવે તો પશુપાલન ઉપર કોઈ અસર પડશે ખરી તમારે?
એટલે પશુપાલન તો મેલવા પડશે માધનમાં, માધનમાં મેલવા પડશે પશુપાલન.
નીચો વાત મરી જાય છે.
પશુપાલન ખલાસ થઈ જાય, મોર પક્ષી પશુપાલન સબ કુછ ખલાસ થઈ જવાના. ક્યાંથી પીછે પોણી વગર ભાઈ? પુલાના 100 રૂપિયા થઈ જવાના છે જીવાળી લખવો ભીતરે લખતું પડું.
સારે જ શું માલને શું સાર છે?
માલનું થાય, પશુ થાય છે
મરી જવાનો.
તારે.
તમે શું કહેવા માંગશો આ વિશે?
પાણી જુએ છે અમારે, પાણી વગર બીજું શું કરો?
તમે શું કહેશો તમે?
પાણી જોવે ભાઈ, પાણી માટે બેઠા છે, હવારાના ભૂસ્યા બેઠા, ત્રણ દાડે ભૂસ્યું બેહવાનું છે. પાણી
તમે કયા ગામથી આવ્યા? તમારે શું કહેવું છે?
અમરપુરાથી આવ્યા છે અમે.
શું નામ તમારું? નામ કહો અને તમે શું તમારી માગણી જણાવો.
હા, પટેલ હીરાભાઈ ભીખાભાઈ, ગામ અમરપુરા. પાણીની માગણી છે અમારી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને પાણી આપે.
પાણી ચાલુ કરે. ઓકે બા, તમે બીડી સાઈડ મૂકો.
હવે બીડી હાલો, બીડી તમને પાણી હાલો.
તમે શું કહેવા માંગશો બા?
બસ આ પાણી માટે બેઠા તમે.
કયા ગામથી આવ્યા છો?
વાતમથી.
વાતમથી આવ્યા છો અને પાણી જોઈએ જ છે?
પાણી જોઈએ જ છે.
બધી તૈયારી હાથે આવ્યા છો, કદાચ પાણી ચાલુ નહીં થાય તો ધરણા બી કરશો?
હા, કરશે.
તમે બોલો હીરાભાઈ, તમે શું કહેશો આ પાણી વિશે?
આ ભાઈનું આવેદન લઈ લો.
બસ આ બધા લોકો પાણી માટે આવેલા છે ખેડૂતો, અને પાણી છોડે એ જ માગ છે.
તો તમે બોલો, તમે કયા ગામથી આવ્યા છો? કોઈ બોલવું તમારે?
બોલો, એમાં શું છે?
એ મહારાજ આવેલા છે. કાકાને પૂછું, કાકા તમે એક મોબાઈલ સાઈડમાં થોડી વાત કરો ને, શું કહેવા માંગશો? આમ પાણીની જરૂર ખરી તમારે?
આયા શું છે? પાણી હારું આયા ને બોલતા જ નથી.
બા તમે કોણ?
પાણી હારું જ ભાઈ આયા ગેળા ગોમતી.
ક્યાંથી આવ્યા છો?
હા, પણ હવે કરવાનું શું?
તમારે તો હનુમાન દાદા સાક્ષાત બેઠા હતા, આટલા સુધી આવવું પડે બા.
છે, પણ બોરે હુકાઈ ગયા છે સાહેબ. અને અત્યારે તો એવી ત્રાસ ઉઠે છે ને, માલ મરી જાય છે. શું કાશ વગર નોકવું જોઈએ?
બે હાથ જોડીને પાણી.
હે? અરે કહે છે ને, હાથ તોડીને કહે ને ભાઈ, એમ શું છે? હા, પાણી.
બા, તમારું નામ?
મનનો વાઘો.
પૂરું નામ બોલો બા, પૂરું.
વાઘાભાઈ મેઘાભાઈ નાઈ ગેળા.
ઓકે ઓકે, ભાગો બા પણ પાણી માટે આવેલા છે.
હા, પાણી માટે હાથ તોડીને
વાસણાથી જોગાજી પુરોહિત પણ આવેલા છે.
ના.
પછી અમરપુરાથી
આ બેઠા ભૂચન તરી જતા નથી ખાધું લ્યો, મારે શક્તિ બોલો.
પછી અમારા નોકરી કેવું આવે.